તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલે હવનમાં જે પૂજા ફૂલ ને એ બધું યુઝ થયું હતું એને જમીનમાં દાટવાનું કીધું હતું ગોળ દાદાએ, પણ અમારે તો ઉપર જ બગીચો છે, તો અત્યારે બધું પપ્પાએ છે ને કુંડામાં બધા ફૂલ નાખી દીધા, એટલે બધાનું ખાતર બની જશે. તો આ બધા ફૂલ જે છે આરના ને ભગવાનને ચડાવ્યા એ બધા કુંડામાં અત્યારે નાખી દીધા, તો અત્યારે નજારો મસ્ત આવે છે. તે એકવાર મારા પાસે એક વસ્તુ મગાવી હતી, એ હું લઈને આવ્યો છું. હું તે દિવસે લઈને આવ્યો ને તે તું સુઈ ગયો હતો.
ક્યારે?
તો હું મગાવ્યું પેલા યાદ કર. બાપા સીતારામમાં મગાવ્યું હતું, યાદ કર તો હું મગાવ્યું હતું?
સ્લેટ.
નહીં, મારી પાસે બે દિવસ પહેલા મગાવ્યું હતું. તું મને ઓફિસ ન જવા દેતો, પછી મેં કીધું હું તારા હાટું લેતો આવીશ. પછી મેં કલર પૂછ્યો, તે કલર કીધો, યાદ કર.
પેન.
હા, પેન વાળા કલર નહીં, તે બોલ પેન મગાવી હતી. અને પછી મેં કીધું કેવા કલરની બોલ પેન લાવું, તો તે કીધું ગ્રીન કલરની.
કલર આવી.
હા, કલર વાળી છે છે ને,
આવા બહુ બધા પેકેટ આવે, બસો ની આવે.
બસો રૂપિયાના આવે. અત્યારે છે ભાખરી, ઘી અને ચા. આમ જો જમાનો ક્યાં આપે ગયો, હવે દૂધી તે આવી રીતના પેક થઈને આવવા માંડી. વિદેશ જેવું લઈને આવ્યા હો તમે. અને હા મિત્રો, પંચામૃતમાં કયા પાંચ અમૃત નાખવામાં આવે છે એ છે ને, જે સાચો જવાબ ને વ્યવસ્થિત જવાબ આપશે ને એને એક જણાની હું પિન કોમેન્ટ કરીશ, એટલે એવી કોમેન્ટ કરજો પંચામૃતમાં કયા પાંચ અમૃત નાખવામાં આવે છે. પણ હાલમાં તો હેતાંશ હાથમાં ક્રીમ ચોપડે છે, કેમ કે એને હાથમાં ફોડલી નીકળી છે, ઓછું બોલે છે, શાંત પડી ગયો છે અને આજે સ્કૂલે નથી ગયો.
ડાયો થઈ ગયો કે બહુ ડાયો થઈ ગયો.
ડાયો થઈ ગયો ને હેતાંશ? આવો ડાયો રહેતો હોય તો કે ઓકે, આવું બહુ ન ગમે. હા રેડી.
નહીં તો.
બોલાવાનું નહીં,
એવી ક્રીમ આપી છે ને ચોપાડવા, એ ક્રીમ જ છે ને, દવા જ છે ને. ઓકે. અને મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને શું છે આજનું મેનુ? રીંગણા તો મને દેખાય છે.
સરકારી શાક, ભાત અને રોટલી.
હા હા મમ્મી, આજ મેં શું જોયું ખબર? અહીંયા જે લારી આવે એ લારીમાં દૂધી ઠેલીમાં હતી, પન્નીમાં, એવી રીતના દૂધી આવે.
હા, બધી જેવડું આવડું જબલું આવે લાંબુ એવું.
હા હા, જબલામાં આવે ને અંદર દૂધી આવે. મને નવાઈ લાગી, કેમ કે વિદેશમાં આવી રીતના મળે. હજી હાવ પ્યોર પેકિંગ નથી થઈ વિદેશ જેવી, પણ ધીમે ધીમે એ થઈ જાય, થઈ જાય.
ન થાય એવું.
જોજે ને તો હવા ચુસ્ત થઈ જવાનું છે.
અહીંની બાયુને ચાખવા જોઈ, તુરિયું કડવું નીકળું તો એ ન લે.
હા, એવું થાય.
પેકેજિંગ વાળા કઈ ચાખી ન મોકલે.
હા, એમ ન મોકલે. પણ જે દી લારીવાળા Surat માં બંધ થઈ જશે, લારીને ઊભા જ નહીં રહેવા દે, તે દી શાકની હંમેશા દુકાન થશે અને દુકાનમાં શાક લેવા જાવું એટલે બધું બ્રાન્ડેડ શાકભાજી આવવાનું છે ફ્યુચરમાં, તું જોઈ લેજે. વિદેશ જેવું
અત્યારે છે જ તે ઘણી બધી દુકાનો છે શાકભાજીની,
છે, પણ કોઈ લેવા ન જાય, કેમ કે એમ વિચારે કે લારીવાળાને કે ભાડું લાગતું નથી, ઓલો દુકાનનું ભાડું શાક ઉપર જ ચડાવવાનું છે, એટલે ઓછું વરાય.
થોડુંક મોંઘું હોય,
પણ ધીમે ધીમે લારી બધી વહી જવાની છે Surat માં. હવે મ્યુનિસિપાલિટી વાળાએ ધ્યાન આપે છે. મ્યુનિસિપાલિટીની જગ્યા છે પણ ત્યાં કોઈને વેચવું નથી, ત્યાં કોઈને જવું નથી શાક લેવા, એટલે એવું બધું અટવાય છે, દૂર પડે એટલે એવું બધું થાય છે.
દૂર પડે ને બધાને.
ના, ધીમે ધીમે થઈ તો જશે જ તે. અને હવે હું ઓફિસે જાઉં પછી તમને મળું. ઓકે મમ્મી, આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સવારે છે ને હેતાંશ હું દાડમ લઈને બેઠી ને તણવાનું બધા દાણા કઢાવ્યા.
દાડમના
ઈ કે મને દાડમના દાણા કાઢવા બહુ ગમે, હું કઢાવું.
હેતાંશ કામ ઢો થઈ ગયો, પણ શું થયું ખબર, એ દાડમના દાણા ઓફિસે લઈ ગયા ડબ્બામાં, એને ખાધા જ નહીં, હજી એમનેમ છે, એકે દાણો નથી ખાધો.
અહીંયા ઘરે ખાવા હતા, પણ પછી ભાભી ઓફિસે જતા હતા તો કે મારે હારે આવવું છે. મેં કીધું મેં કીધું અહીંયા ખાઈ લે પછી જાજે.
કાંઈ નહીં, જે થયું એ. હવે મમ્મી એને દાડમના દાણા ખવડાવી દેજો. ખાવસ બટા અત્યારે?
આવો.
હારે આવું છે? હાલો તો હાલો હાલો, ઓફિસે આપણે કામ જ કરવાનું છે. હેતાંશનું છે ને ટેમ્પરેચર ચેક કરે છે, કેટલું થયું? એકસો એક.
એકસો એક.
બાપરે બાપ, તાવ વધતો જ જાય છે એને. થઈ ગયું ને?
એકસો એક. હવે તાવની દવા આપવી જ પડશે.
એકવાર એકવાર તમારા કબાટમાંથી આવો અવાજ આવવા માંડ્યો, તે હું કહું એનો આવે શું થયું હશે, તેને ખબર પડી ગઈ, એણે ખોલીને બંધ કર્યું, ઓટોમેટિક શરૂ થઈ ગયું. ઓફિસે એ હોઈ ગયો હતો.
બહુ
તો હવે પાવી પડશે હો દવા.
હવે દવા પાઈ દો.
જો ઝીણી ઝીણી ફોડલી નીકળી છે. તો ગાઈઝ નવા ચશ્માની ફ્રેમ આવી ગઈ છે. સવારે હતા એ બહુ જૂના હતા અને અત્યારે છે એ નવા છે. હવે તમે ત્રણ જોડી મને જોયો ચશ્માનો, એક આ, એક સવાર પહેરાતી અને એક જે અત્યાર સુધી હતા એ. તો કયા સારા લાગ્યા ને એ મને જણાવજો. જે પેલા હતા એ તો કોઈ કહેતું જ નહીં, કેમ કે એ તો હવે તૂટી ગયા ને ગયા કચરામાં. તો એક આ છે અને એક ઓલા જૂના છે. તો એ બે છે ચશ્મા આવી ગયા, લેવા નવા લઈને વી આવ્યો. અને રોંઢા સમય થઈ ગયો તો આ નાસ્તો કરવા બેસી ગયો. તારે થોડું ખાવું છે બટા? હે ત્રોફું ખાવું છે?
પી લીધું રોફું.
પી લીધું? ખાવું છે ઓલી મલાઈ?
દઉં.
નહીં.
આ તાકાત આવી ગઈ લાગે છે.
તાવ તને વહી ગયો. સવારે બપોરે બહુ આવતો હતો,
બપોરે જ નતો બોલી શકતો તને. હા, એમ નતો બોલી શકતો, હળદીને કહેતો નહીં.
બપોર રોતો હતો.
હવે સારું થઈ ગયું કે.
કામકાજમાં તો બધું ઓલું દઈ આવ્યા કે હવન કુંડી
હા
બધું દઈ આવ્યા.
બધું થઈ ગયું. એ તો પૈસા ન લે, દાન પેટીમાં નાખવાનું કે.
હા, એમ
મંડપ સર્વિસ વાળા હવન કુંડ ના પૈસા ન લે, ત્યાં ગૌશાળાની દાન પેટી હોય ને એમાં કહી દે કે તમારે જે નાખવા હોય એ દાન પેટીમાં એ તમે પૈસા નાખી શકો છો. અને બીજું એ કે જે પરમ દિવસે યુટ્યુબની ઇવેન્ટમાં જવાનું છે, તો એ બધા ક્રિએટરો આખા ગુજરાતના આવવાના છે, અમદાવાદમાં ભેગા થવાના છે. ત્યાં જવાનું ઇન્વિટેશન આવી ગયું, કન્ફર્મ થઈ ગયું છે. બહુ જ મસ્ત ફાઈવ સ્ટાર હોટલ છે. એવી હોટલ તો Surat માં મેં નથી જોયું, એટલી મસ્ત છે. મેં Location જોયું, હોટલ મસ્ત છે. ત્યાં બધા ક્રિએટરો ભેગા થવાના છે, એટલે એની તૈયારી કરવાની છે. અને કોણ કોણ આવવાનું છે એ તે હવે તમને ધીમે ધીમે આવનારી સિરીઝમાં ખબર પડી જશે આવતીકાલે એને પરમ દિવસના બ્લોગમાં. એટલે આવતીકાલે આપણે તૈયારી કરશું. સવારે જઈશ, સાંજની ઇવેન્ટ છે, પતાવીને પાછો Surat વી આવીશ. અને બટા હું કઈ ગાડીમાં જવાનું છું ખબર? કઈ નહીં, બસમાં નહીં, મોટી ગાડીમાં જવાનું.
બસમાં. મોટી ગાડી.
ગાડી નામ હું ખબર? આપણે એમાં ક્યારેય નથી બેઠા, એમ જી.
એનું નામ આવડે?
તને ખબર છે?
નહીં. પછી મેં કીધું ખોટું ટ્રાવેલિંગ કરવાનું થાય, બીજા દિવસે પાછું બપોરે જ નીકળવાનું થાય. એમાં એવું હતું, પ્લાન એમ હતો કે હું સપના જ આવી તો સવારે અહીંથી નીકળવી, એટલે બપોર ત્યાં પહોંચવી અમદાવાદ, પછી બપોર પછી પાછી મારે ઇવેન્ટ છે, એટલે હું ડાયરેક્ટ આને હું માસીજીને ઘરે મૂકીને પછી ઇવેન્ટમાં વહી જાઉં, પછી સાંજે પાછો મોડો આવું, એટલે આવીને મારે સુઈ જવાનું થાય. હવે બીજા દિવસે સવારે થોડીક વાર મોડા ઉઠ્યા તે કંઈક થયું તો બપોર પાછું અમદાવાદથી Surat આવવા નીકળી જવું પડે, તો ટોટલ રહેવાનું થાય અમદાવાદ અમારો ચાર પાંચ કલાક, તો ખોટું ટ્રાવેલિંગ ક્યાં કરવું? એટલે મેં કીધું કે આવું નથી, એટલે આમ આયોજન બેહતું નથી હરખું. બાકી એક દિવસ કંઈક ફરાઈ જાત. વિશાલને વાત કરી કે તું આય, એને મેળ ન થાય, આમ કિશનને મેળ ન થાય, એમ કતારા હું ગામવાળા દોસ્તારોને કોઈ મેળ આવે એમ નથી, તો હું એકલો જ આવું છું અત્યારે. બોલો તમે હવે ઉભા રહી ગયા, મને એમ કે કંઈક કામ હશે. ગાઈઝ સાંજ પડી ગઈ છે અને પ્રોગ્રામ શેનો છે પછી કહું, પણ જો આપણે થોડુંક હું અમારે ચોળી આટલી મોટી આવવા મળી. એ મમ્મી આટલી મોટી ચોળી આવે?
ઓલી સિંગ તો જો કેવડી મોટી ઓલી જો સામે રહી સિંગ.
કઈ કઈ
હા,
કેટલી મોટી, જો આ મમ્મીના મમ્મીના હાથ જેટલી મોટી.
બધું અત્યારે છે ને, અત્યારે છે ને બધું હાઇબ્રિડ થઈ ગયું.
હા
એક હવે ડીશ સંભાળી દે.
કઈ સીન?
આ આ સિંગ જો કેટલી મોટી, તારા આખા હાથ જેટલી મોટી છે.
ઓ, આ કેટલી મોટી!
બાપરે
નહીં નહીં, તો અડધું લાય કરી દઉં બે પંદર.
આ
કેટલી મોટી ચોળી છે, એમાં દાણા નીકળે ને એ વેચવા જાય ને માર્કેટમાં. હેતાંશ તું કઈ ગાડી લઈ ખબર?
અને આમ જાય કેટલી નાની મરચી.
કે
હા આ મરચી જો એક ઇંચથી નાની, એ તો જન્મીને કાપી લીધી.
હા જો, હા એવું છે. આમ જો આ
દૂધી દૂધી
નાની નાની મરચી છે, મારથી અડાઈ ગઈ. દૂધી ખાઈ શું વધે?
બુદ્ધિ.
બુદ્ધિ વધે. ઓકે, તને ખબર હતી દૂધી ખાવાની હંમેશા?
બસ.
ઓકે. અને મેન પ્રોગ્રામ છે એ મુઠીયા ઢોકળા બનાવવાનો છે. એ ખબર નહીં ક્યાંથી આવી ગયો, શોધ કઈ રીતના થઈ ગઈ.
હેતાંશ,
નહીં એ તો હેતાંશની ઈચ્છા હતી એટલે બને છે, પણ આમ શોધ કઈ રીતના થઈ ગઈ એ જ કઈ નક્કી નથી. ગાઈઝ હવે ફાઇનલી મુઠિયા ઢોકળાની રેસીપી આપે છે, પણ એના માટે પેલા પેલું સ્ટેપ કે શું શું તૈયાર કરવાનું છે એ કહેશું.
આ છે કોબી છીણેલી, આ છે ખમણેલી દૂધી, આ છે કાંદા અને આ છે ગાજર. આપણા ઘરમાં જેટલું ખાતા હોય એ પ્રમાણમાં બધું નાખવાનું. વેજીટેબલ વધુ ખાતા હોય તો વધુ નાખવાનું, ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું, પણ વધુ નાખો તો વધુ મજા આવશે. આમ તો કોઈ શાકભાજી ખાતું નથી, તો આપણે બધું તૈયાર કર્યું છે. આમાં પાલક પણ નાખી શકાય છે. મેં અત્યારે ધાણા અને મેથી લીધું છે અને શાકભાજીમાં આ કાંદા કાંદા ને કોબી અને દૂધી ને ગાજર લીધા છે. અને મસાલામાં છે આદુ મરચી છે, બીજો રેગ્યુલર મસાલા છે, આ છે દહીં, આ છે વરિયાળી, આ છે તલ અને આ છે ચણાનો લોટ, આ છે બાજરીનો લોટ અને ઘઉંનો લોટ હજી હું ડબ્બામાંથી લઈશ.
બહુ ફાસ્ટ બોલી ગયા, પણ ધીમે ધીમે તમને જેમ જેમ એડ કરતા જાય એમ કહેતા જશે પાછા કે એટલી એટલી વસ્તુ છે.
તો દૂધી, કાંદા, કોબી અને ગાજર અને આ છે ધાણા અને મેથી. પહેલાં તો આપણે બધું શાકભાજી લઈ લઈશું.
અને ઓલી પંચામૃત વાળી કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં હો, ફટાફટ કરી દેજો.
અને આ છે દહીં, તો આપણે છે ને આમાં બે ચમચા દહીં મિક્સ કરી લઈશું. આ છે મરચી.
કેટલો વરસાદ આવ્યો, ઝીણા ઝીણા સાટ આવ્યા.
એવું છે તોય રમો તમતાર તમ.
લઈ આવ્યો મારો દીકરો.
આ આપી છે.
હું આપ્યું? સીટ.
પછી
ઓકે.
બીજું શું છે?
અને એક બુક.
હા, આ હવે મૂકી દે, પછી હું ઓલું કરી નાખીશ. અને આ છે આદુ, આ છે અજમા. જ્યારે આપણને ઉધરસ થાય ને ત્યારે આપણે જે હળદર સાથે દૂધ સાથે મિક્સ કરીએ ને એ અજમા છે. અજમાને આવી રીતે ચોળીને થોડાક નાખવાના છે. આ છે મરી પાવડર, થોડોક એવો આપણે મરી પાવડર લેવાનો છે. આ છે આખા ધાણા, થોડાક એવા આપણે આખા ધાણા લેવાના છે.
આટલી બધી વસ્તુ હેલ્ધી બહુ હતો તો
બહુ હેલ્ધી. આ છે વરિયાળી.
જુઓ
વરિયાળીનું પ્રમાણ થોડુંક વધુ રાખવાનું, થોડુંક વધુ, પછી લોટની હારું. અને આ છે તલ, તો એક મુઠ્ઠી જેટલા આપણે તલ લઈશું.
તલ જુઓ.
તો હવે લોટની લોટની વાત થઈ. આ બધું હતું શાકભાજી અને કરિયાણાના મરી મસાલા. તો હવે આપણે લોટ ઉપર જઈશું. પહેલાં આપણે હવે મસાલા ઉપર જઈશું. તો મસાલામાં આપણે તો એક ચમચી જેટલી તો હિંગ લેશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લેશું અને બે ચમચી જેટલી આપણે હળદર લઈશું અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર લઈશું.
ચાલો,
સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું.
ફોન ક્યાં વાગે છે? સામે લાવો, એને આગો મૂકી આવું. સબસ્ક્રાઈબર એટલા બધા ફોન કરે ને કે અમે વિડીયો સમયે વાત જ નથી કરતા, ઓન ડ્યુટી જ તે. સવારના દસ વાગ્યા પછીથી બપોરે રજા આવે, વેકેશન આવે અને સાંજે છ વાગ્યા પછી ફોન નથી ઉચકતા. સાડી લેવા માટે ફોન આવે બધાને. અને જે જે મિત્રોને સાડી લેવી હોય એના માટે કે નવો સાડીનો સ્ટોક આવી ગયો છે, એટલે એ ફટાફટ પહોંચી જાજો. હમણાં થોડાક વોટ્સઅપમાં ફોટા ને એવું ઓછું, કેમ કે કસ્ટમર આખો દિવસ ફૂલ રહી છે, એટલે ફોટા ફોનમાં મોકલવામાં થોડુંક ઓછું થઈ ગયું છે હવે, એટલે એમાં વાર લાગશે, વિડીયો કોલથી વાર લાગશે, રૂબરૂ આવી જાજો. અને આ બાજુ કેંગન વોટરમાં સફરજન અને રીંગણા પરાળ પલાળે બોલો
પલાળી પલાળી.
પલાળે પલાળે દીધા છે. અને સપના હસે છે, કેમ ખબર? હું જોક્સ કેટલા કરું ને એટલે કઈ જોક્સ યાદ આવ્યો બેટા? નો આવ્યો? હા, ઈ શું છે? બાજરાનો લોટ.
હવે હવે આપણે લોટ ઉપર જાશું. તો લોટ છે આ બાજરીનો.
લોટ
બાજરીનો લોટ થોડોક એવો જ લેવાનો છે, બહુ ઝાઝો નથી લેવાનો. અને ચણાનો લોટ પણ થોડોક એવો જ લેવાનો છે, એનું પ્રમાણ પણ બહુ ઓછું રાખવાનું છે. કે આપણે જે લોટ લેવી ને એમાં ચારથી પાંચ ટકા જ લોટ આપણે બાજરીનો ને ચણાનો લોટ લેવાનો છે. હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરી લઈશું.
આટલા ઘટ છે ભાભી, મારે એકનું બનાવ્યું.
અને આ છે સોડા, જે આપણે ભજીયામાં નાખવી છે ને એ સોડા. તો આપણે જેટલું મસાલો હોય એ પ્રમાણમાં આપણે થોડા સોડા લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલા સોડા લીધા છે. અને આમે આપણે જે મોણ તેલ બોલે, આપણે તેલ નાખવી પણ એને મોણ કહેવાય. તો આપણે આમાં સાથે સાથે મોણ બી મિક્સ કરી લઈશું ત્રણ પાવડા જેટલું.
આ muthiya dhokla મને શું લાગે ખબર? તમારા ઘરમાં જેટલો સામાન પડેલો છે ને બધો નાખી દ્યો, જે હોય નાખી દ્યો. બપોરના ભાત વધ્યા હોય ને તોય નાખી દ્યો,
જો તો બપોરના ભાત પડ્યા છે અહીંયા, તો આપણે એ બપોરના ભાત પણ આપણે નાખી દઈશું.
નાખી દ્યો, જે હોય નાખી દ્યો. સપના ચોળી નાખવી બોલ મમ્મી, ચોળી.
ઈ નો હાલે પછી તમે જે કે ઈ
ઈ નો હાલે.
એક ભાત હાલે.
આ કેપ્સિકમ મરચા પડ્યા એ નાખી દો, કોબી કોબી નાખી દીધી.
એ બધું નાખશું, પણ એ હજી બધું વઘારમાં નાખશું.
ઓકે, હા, વઘારમાં આવશે.
અને હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરી લેશું.
ઓકે, જો ભાત અમારા પાસે હતા ને બધા નાખી દીધા. અને
આમાં દાળ ભાત હોય તો એ નાખી દેવાય.
હા, આમાં જેટલી વસ્તુ જાજી નાખો ને એટલો આમ સ્વાદ મજા જ આવે, અલગ જ આવે. અને મેં આગળ કીધું હતું કે આ વસ્તુ એવી છે ને કે એકવાર જે બને ને બીજી વાર રિપીટ એ સ્વાદની ન બને.
પણ કેમ કે વધુ ઘટું જે કઈ હોય બધું આમાં એડ કરતા હોય એટલે.
હા, એટલે એ રિપીટ ન થાય. અને મને આમાં જે ભૂક્કો ખાવાની મજા આવે ને, મને ભાઈને ભૂક્કો બહુ ભાવે ને, પપ્પાને શું કહેવાય એને, બટકા, જે હોય બટકા બહુ ભાવે.
બટકા.
અમારો બટકો આવી ગયો. બટકા તો ભૂતના વિડીયો જોવા ગયો તો ને શું થયું?
હોમવર્ક કરવા વહી આવ્યો.
હોમવર્ક કરવા વીએ હમણાં એ બોલ છે નહીં, કેમ કે એના મોઢામાં ચાંદી પડી છે, તો દવા શરૂ છે, તાવ આવે છે, ફોડલી થઈ છે. મેં કીધું એટલું બધું છે એને. અને આ બાજુ જુઓ તો મસાલો બની ગયો છે.
હવે લોટ બાંધવાનો બાકી છે.
હજી આમાં પાછો લોટે બાંધવાનો,
મમ્મી બહુ ગળે બે લખવાની.
બગડે બે લખવાનો છે આજના હોમવર્કમાં.
આમ જો કેંગરના પાણીમાં જો પાણી કેવું પીળું નીકળ્યું છે. એક વખત તો શાકભાજી સાદા પાણીએ ધોયા હોય હો, પછી કેંગરના પાણીએ ધોયું.
આ જો એટલું જેટલું પીળું થયું ને એટલે દવા, એટલું ગંદુ પાણી છે.
હવે
હવે એને ઢોળી નાખવાનું. આ સફરજન કંઈક અલગ દુનિયાનું નથી?
ના ના, કાશ્મીરનું જ છે, શિમલાનું છે.
આ સફરજન છે, આ સફરજન
શિમલાની તો મરચી આવે.
શિમલાનું શિમલા મિર્ચ નામ છે એનું, શિમલા
છે.
અચ્છા, ઓકે, એ વાત
ની મરચી નથી.
મમ્મી, આ સફરજન છે.
સાચી. કોલગેટમાં કઈ ગેટ ન હોય, ગુલાબ જાંબુમાં ગુલાબ ન હોય.
હા, તો હવે ફાઇનલી જે લોટ ઉપર મુઠિયા બનવાના છે એ લોટનો વારો આવ્યો છે. આ છે ભાખરીનો લોટ. આપણે થોડો કરકરો થાય, muthiya dhokla બહુ ચીકણા ન થાય એના માટે આપણે થોડોક એવો ભાખરીનો લોટ લેવાનો છે. તો મેં જેટલો ચણાનો બાજરીનો લીધો એટલો મેં ભાખરીનો લીધો છે. અને બીજો લોટ હવે હું રોટલીનો લઈશ.
ભાખરીનો, રોટલીનો,
અને આ છે રોટલીનો લોટ.
રોટલીનો જાજો નાખવાનો.
હા, રોટલીના લોટમાં જ બાંધવાનો હોય.
ઓકે, એ હોય એટલો નાખી દેવો, ડબ્બો ખાલી કરી દેવો, ઊંધો કરી દેવો.
ના આવે, જરૂર પડે એટલો જ નાખવાનો. મસાલા પ્રમાણે લોટ નાખવાનો, એટલે પહેલા મસાલો બનાવવાનો પછી લોટ. પાણી નાખી નહીં લોટ બાંધવાનો.
અને હેતાંશ ત્યાં લેસન કરવા માટે બેસી ગયો છે, જાતે તૈયારી કરે છે. બટા લાઈટ કરી દેજે ઉપરથી, બસ.
મરચી જેવું લાગે છે.
હા, ડીટીયા વાળે લાગે પણ છે ચોળી. હા ભાભી, એમાં શું કર્યું તમે કઈ કહેતા જજો આમાં. હા,
આપણે લોટની તૈયારી કરીને આપણે પાણી ઉકાળવા મૂકી દીધું છે અને આ જારીને છે ને તેલ લગાવ્યું છે કે ઢોકળા ચોટી ન જાય. તો હવે આપણે ધીમા ગેસે ધીમો ગેસ રાખીને અને એમને રાખવાનું છે. અને હવે આપણે લોટ બાંધીને પછી મુઠિયા મૂકતા જશું.
પાણી નાખવાનું ને પછી જરૂર પડે તો
નહીં, આમાં પાણી જરૂર જ ન પડે.
કોબીમાં પાણી છૂટે ને.
કોબી હોય, દૂધી હોય, પછી દહીં હોય, બધું હોય કે નહીં.
ઓકે, હા, દહીં આપણે નાખ્યું બે ચમચા. બગડે બે પાપડ શેક, પાપડ કાછો.
આમ હોય
બાપ રે બાપ, બગડે બે કરતા ત્રગડે ત્રણ આવી ગયા ને ગડબડ ગોટો ઘીનો લોંદો થઈ ગયો. પૂછી નાખ બટા.
ન આવડતું હોય તો બગાડતો નહીં હો કાંઈ. હું કરાવી કરાવીશ તને.
ના, પછી રમવા જવું હોય તો
હા, પણ હું જો હમણાં મુઠિયા મૂકીને તને કરાવું હાલ હમણાં. તો જો આપણે હવે લોટ આ રીતે પેલું કરતું જવાનું મિક્સ, અને મુઠ્ઠી આવી રીતે વાળી વાળીને મૂકતું જવાનું છે. અને લોટ છે ને બહુ કડક નહીં, બહુ નરમ એ રીતે રાખવાનો છે.
બસ આમ જ આવે એમ ને?
ગાડીમાં બેઠા ને ત્યારે ક્યારે પોગવી કહું?
ક્યારે?
કાલ જ પોગવી, કાલ સવારમાં.
હું એમાં એવું છે, ગામ નથી જાતો, હું અમદાવાદ જાઉં છું, એટલે ત્યાં થોડાક વહેલા પોગી જાશું.
કાલ જ પોગશો?
હા, હું પરમ દિવસે નીકળીશ સવારે અને બપોરે પોગી જાય. અમદાવાદ આવ નજીક આવ્યું, અમદાવાદ આઘું નથી.
અમે ગયા હતા ને ત્યારે કાલ રાત્રે સવારમાં ભેગા.
હા, તમારે વાર લાગી હોય, બસમાં ગયા હતા ને તમે, થોડીક વાર લાગે એમાં. અમે તો ગાડી લઈને જાવી છે. તો ઓલમોસ્ટ ભરાવા જ એવું છે, અને તોય હજી પચાસ ટકા માલ પડ્યો છે, છલો છલ થઈ જશે.
તો ધીમે ધીમે કરતા બધા જો ઢોકળા જારીમાં ગોઠવાઈ ગયા છે. અને હવે આને આપણે આના લોટ વડે જ કાં તો આપણે ઢાંકી દઈશું અને હવે દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું આપણે.
ત્યાં સુધી હેતાંશ એક્સ્ટ્રા લેસન કરે છે, જે એને આપ્યું નથી છતાં જાતે કરે છે. પણ એકડો કરતા કરતા નહીં, એવું મને ન આવડે બટા, તાર જેટલો હું હોશિયાર નહીં ને.
આમ આવડે? કેમ હોય કહું?
કેમ?
આજે હોય આમ કરવાનું, આમ કરવાનું
હા, અચ્છા, સ્ટાર દોરે છે એ.
અને આમ કરવાનું કરવાનું આમ.
લઈ હું કરું, જો લઈ હું કરું.
એ ફોર એપ.
તો હેતાંશ કરે છે અત્યારે હોમવર્ક, કેમ કે એમને તાવ આવતો હતો એટલે આજે સ્કૂલે એબસન્ટ હતો અને એની બુક્સ વિશ્વમની સાથે મોકલી દીધી હતી મેં મેં તો અત્યારે હેતાંશ હોમવર્ક કરવા બેસી ગયો છે. અને હેતાંશને જો આજે બગડે બે આવ્યું છે ને હેતાંશને પહેલી વખત બગડે બે હતું તો એમ કહેતો મને નહીં આવડે, પણ મસ્ત મળ્યા આવડવા. એક પેજમાં કર્યું થોડુંક થોડુંક પેલું થયું છે, પણ આ પેજમાં સરસ કરે છે. જો શું કરશો હેતાંશ?
બ ગડે બે,
બ ઘડે બે લ્યો, આ બગડે બે નો હરખો છો, આ હરખો કરો.
ગ ગડે બે નહીં, બ.
હાલો
તું ગ ગડે બે ભાઈ, ગ ગડે બે.
હું બોલી? ગ ગડે ગે બે નહીં, બ ગડે બે. પછી તાર મેમ જોશે ને તો એમ કે અરે વાહ, હેતાંશને જો તાવ આવતો તો તોય હેતાંશે જાતે હોમવર્ક કરી નાખ્યું એવું કે છે.
તો ગાઈઝ, આ મુઠિયા બધા આપણા બફાઈ ગયા છે અને હવે એને થોડીક વાર ઠરવા દીધું અને પછી આવી રીતના એના સ્લાઈસ કરી નાખવાના છે, કટકા કરી નાખવાના છે, ફોડવા કરી નાખવાના છે, કાંઈક કરી નાખવાનું છે, પણ આવું કરી નાખવાનું છે.
કટકા કરી નાખવાના છે.
પછી ભૂકો તો ઓટોમેટિક થઈ જાય, તમે હમણાં વઘાર કરશો ને ત્યારે. આ કાચા ભાવે,
બહુ ભાવે, કાચા હાલે ને વઘારેલા હાલે.
હું પછી ચાખી મારે ભૂખ મટી જાય બેટા, તો રેવા દો.
તો રેવા દે.
ચા થઈ ગયો, આને વઘારીને ભાઈ આવે ને જીમમાંથી એટલે હમણાં બેસી જ જવું છે, બહુ ભૂખ લાગી છે.
ખાવું હોય તો વઘારો.
વગેરે તપેલું ઉડતું ને.
તાવ બી હા જોર લગા કે અહીં છે ઢોકળા થઈ ગયા રેડી. હવે આમાં લેવાનું છે વઘાર. તો વઘાર માટે પહેલા લઈશું આવું કાળું કાળું જીરું, જીરું સુગંધ આવે છે, કેપ્સિકમ મરચા છે, સાથે કોબી છે, કાંદા છે, તલ છે, તલ હોય તો ઓર મજા આવે, અને આદુ મરચીની પેસ્ટ છે, આ મિક્સ છે અને આ ખાલી આદુની છે, અને આટલા ઢોકળા છે.
ઓલો તાજો લીમડો લાવ્યો.
પપ્પા આવી ગયા.
હા આવી ગયા, જો આવ્યા. Three two one.
ટણાટણ. જો તારો ફેવરેટ વસ્તુ બને છે આપણે બેયની.
કઈ આઈટમ?
મુઠીયા ઢોકળા.
અરે વાહ, કેટલી વાર છે?
ચાલો ભાભી,
બસ કેમાં જલ્દી આવી ગયા?
જલ્દી કઈ નહીં, નવ વાગ્યા.
નવ વાગ્યા, કેટલું મોડું છે? નવ વાગ્યા જો.
તો ચાલો, તેલ જો ગરમ થઈ ગયું છે, વઘાર માટે આપણે છે ને આમાં રાઈ, જીરું, તલ ને એવું આપણા ફૂલ હશે ને તો જ આપણને ખાવાની વધુ મજા આવશે. અને આપણે તલ પણ લેશું એક મુઠ્ઠી જેટલા. આ છે લીમડાના પાન, અને સાથે સાથે આપણે તો વઘારમાં હિંગ લેશું એક ચમચી જેટલી, અને થોડીક એવી આપણે હળદર લેશું, થોડુંક એવું આપણે આદું લેશું.
લીંબુ લે.
લીંબુ નહીં બટા, આદુ.
અને હવે આપણે આને કાંદા, કોબી અને કેપ્સિકમ ત્રણેયને આપણે આમાં મિક્સ કરી લઈશું.
બસ થઈ ગયો, હવે મિક્સ કરી દેવાનું. હે બની ગયા?
હા, હજી ચડવા દેવાનું.
ઓકે, ચડવા દો. બહુ ન ચડે ઉપર સ્લેબ માડી જાય.
હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે થોડુંક એવું, કેમ કે ઢોકળામાં મીઠું હોય એટલે આપણે જે આ કોબી, ગાજર, કેપ્સિકમ નાખ્યું એ પ્રમાણમાં જ આપણે આમાં મીઠું લેવાનું છે.
હમ
થોડું એવું ગળપણમાં આપણે સુગર લઈશું.
આમાં ભાત નહીં ખાતી ક્યાં ગયા? મિક્સ દેખાય નહીં.
ન દેખાય.
દરરોજ એટલી બધી રેસીપી લે છે તો ચિંતન આવડી નહીં ગયા હોય ઢોકળા?
ઢોકળાની પેલી વેલી લીધી છે.
પેલી વાર છે.
હમ
તો ભાખરી તો આવડી ગઈ છે.
ભાખરી ગેસ
ભાખરી આવડી ગઈ, પણ હવે ક્યારેક તમે જાઓ બધા મળવા તો હું બનાવું ને
તો એ તમે ભાખરી નહીં બનાવો કાંઈ?
મેગી.
હા, આ ચડી જઈને ઢોકળા મિક્સ કરીને પછી ઉપરથી છે ને આ જીરાને આમ હાથેથી છે ને તોડી નાખવાનું. તોડીને અને પછી આપણે થોડુંક ઉપરથી નાખીને ઘડીક વાર માટે રહેવા દેવાનું, એટલે મસ્ત સ્વાદ આવશે.
સોરી, થોડીક વાર નોઈઝ આવતો છે. હેતા છે એ રૂમમાં બધાને ભગાડી દીધા. મમ્મીને એ રસોડામાં મોકલા, સપનાને બહાર અને ભાઈને બેડરૂમમાં. આ તે કેમ બધાને મોકલી દીધા?
આયા ભાઈ બાબે.
તારી રૂમ છે અહીંયા, બેસવા દે બાને.
હા, ના બા બહુ ગંદા.
એમને બધાની અલગ અલગ રૂમ છે, એ છે એનો વોલ કરી લીધો.
થઈ ગયો વઘાર,
આયા નહીં, આયા નહીં, આયા નહીં. હાલ નકર એક કંપાસમાં.
થઈ ગયો ને બોલતી બંધ. ભાભી જોયા હશે જો ડોકાણા હોય.
આયા નહીં, બે દિવસ આયા નહીં.
કેમ બે દિવસ નહીં?
બે દિવસ મને મજા નથી એટલે કા.
ચાલો, હું તો ઢોકળા નાખું.
નાખો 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 નાખો, બધા ગયા એક હારે.
તો જો આ ચડી ગયું છે, આ ચડી ગયું છે ને હવે આપણે આને ઢોકળાને આમાં મિક્સ કરી લેવાના છે.
ભાભી ઘટશે નહીં આટલા?
ઘટે થોડા, માપ જ હોય આપણું.
છ જણા છે બી. હવે આનું વજન વધુ હોય એટલે આખા આવી રીતના જ કરવાના ને. ભેળ લઈ લ્યો, ભેળ.
તો જો muthiya dhokla થઈ ગયા છે, હવે થોડીક વાર માટે આપણે એને ઘડીક રહેવા દઈશું, ગરમ થઈ જાય અને થોડાક સ્વાદમાં પણ બેસી જાય, વઘાર બેસી જાય. તો જો હવે આ જીરું મેં હાથથી પેલું કરેલું હતું, એ જીરું હવે નાખી બે મિનિટ ઢોકળા રહેવા દેવાના છે ને પછી ઢોકળાને આપણે લઈ લઈશું. તો જો ફાઇનલી ઢોકળા બની ગયા છે ને હવે આપણે ઉપરથી એમાં ધાણા મિક્સ કરી દઈશું.
હેતાંશને સ્કૂલમાં જ કીધું તું કે હેતાંશને જે ખાવું હોય ને બનાવી દેવાનું. એને ઈચ્છા પૂરી કરીને હેતાંશને ઈચ્છા હતી કે muthiya dhokla ખાવા છે, એટલે એની ઈચ્છા પૂરી થઈ.
નહીં, એની અત્યારે એની થીમ ચાલે છે નેતૃત્વ, કે નેતૃત્વ એટલે કે આ બધા નેતાઓની બધાનું જે જાતે બધું કઈ રીતે ઘડતર કઈ રીતે હું થાય ઈ એની ઉપરનું આખું બધું શેડ્યુલ હાલે છે.
લેટનું દવા.
તો એની ઉપર છે ને એનું આખું લિસ્ટ આવ્યું. મમ્મી હારે શાકભાજી લેવા જવાનું, પછી જમવાનું બનાવવાનું, એવી અલગ અલગ એક્ટિવિટીનું બધું લિસ્ટ આવ્યું છે. એ આ મંથનું છે. તો એમાં પહેલું અમે ફોલો કર્યું છે કે આજે હેતાંશને પૂછ્યું કે હું જમવું છે, તો એણે કીધું muthiya dhokla, અને બનાવીને અને બધાને સાથે જમવાનું અને કેવા લાગ્યા એના રિવ્યુ પણ હેતાંશ આપશે. એ પ્રમાણે બધું ભરવાનું છે એની વિગત.
ખાતો કેવા લાગ્યા કેજે હો. વાવ, ખાધા વગર સુગંધ લઈને કહી દીધું. ખાઈને કે બટા કેવા લાગ્યા, અસલીમ સ્વાદ આપ. હવે ખાઈ જા, હવે ચાયું, હવે કે કેવા લાગ્યા? ઓકે, સારા લાગ્યા.
જો આ બધા છોકરા છે ને આપણે દવા પાવીને તો કેવા રોવે. હેતાંશ જો કે એક ગામ હમણાં જોજો દવા પી જાય.
હાય ખા
જોઈએ હમેલી માગે દવાનું.
ટીપુ
ટીપવું પડે.
ટીપવું પડે, ઈ કેચ દડો પકડતો હોય ને એમ પકડે.
બસ એવું ન પડે. જોજો હમણાં એક હાથમાં હેતાંશ ગ્લાસ પાણીનો પકડશે ને ફટાફટ દવા પી જાય. હાલો જો બધા છોકરાને કેવા રોવે, મારે હેતાંશ રોવે નહીં કદી કા.
હમ
શું લાવ્યા?
કપડા લાવી બે બાયું હાટું, જો મોટા વરાછાથી.
વાહ,
મેં તારું કયું છે?
મને ગમ્યા એવા લાવી.
આંટીનું છે, મમ્મીનું કયું?
સારું
આ બે પેન્ટ છે,
મમ્મીનું છે.
બે ના બબે.
હા, તને આવું જ ગમે.
સરસ કામ કર્યું.
હું
સોળ સાત બે હજાર ચોવીસ થી ત્રેવીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન કોઈ પણ એક દિવસ રાત્રિ ભોજનમાં શું બનાવવું તેનું મેનુ નક્કી કરવું. મમ્મીએ એ મુજબ રસોઈ બનાવી. તો આજે આપણું થઈ ગયું. તો આજની કઈ તારીખે રાત્રિ ભોજન બનાવ્યું હતું તો એ તારીખ અહીંયા લખવાની છે. ભોજનમાં શું બનાવ્યું હતું હેતાંશ?
muthiya dhokla અને દહીં.
ઢોકળા અને દહીં.
muthiya dhokla.
અને ચા હતો કે નહોતો?
ચા ચા હા ચા હતો પ્લસ ચા.
હવે બીજું
હવે આપણું બાકી રહ્યું છે, હજી મમ્મી હારે શાકભાજી લેવા જવાનું એ હજી બાકી છે. ઈચ્છા પ્રમાણે કુટુંબના કોઈ સંબંધીના ઘરે જવાનું, હેતાંશને પૂછવાનું કોઈના ઘરે જાવ છો, એમ કે કાકા મામા માસી ફોઈ વગેરે ત્યાંનું જવાનું બાળક નક્કી કરશે.
મને બીજું બીજું જ આવશે.
હા અને હેતાંશ આપણે આમાં એવું કહે છે કે આપણે કોકની ઘરે બેસવા જવાનું છે, તો કાકા મામા માસી કે ફોઈ કોની ઘરે બેસવા જવાનું?
પૂછો તો પૂછો તો.
મામન ઘર કાકા,
હાલો તો ઉપર બેડરૂમમાં આવજો બેસવા.
જવું છે ત્યારે.
જનક કાકા ન હોય, આ તો આપણું ને આપણું ઘર ગણે કા જનક કાકાનું ઘર ગણવાનું.
હાલો,
મામન ઘરે
પછી સોળ તારીખ થી એકત્રીસ તારીખ દરમિયાન અનુકૂળ એક દિવસમાં ચોક્કસ સમય નક્કી કરી બહાર જવાનું, જમવા, મંદિરે, ગાર્ડને વગેરે એક બાબતમાં નક્કી કરે ને માતા પિતા બાળકને જો શક્ય હોય તે પ્રમાણે સ્થળે લઈ શકે લઈ જાય.
કાકા લઈ ગયા તા. ક્યાં લઈ ગયા તા?
સોપાટી.
જમવા જાવું, મંદિરે જાવું, ગાર્ડનમાં જાવું, આપણે ત્રણે ત્રણ એક હારે લેવાય જાય.
ચોપાટી.
મંદિરે જાવ ને ગાર્ડન એવું હોય ને ચોપાટી
તને પૂછે છે.
ચોપાટી હોય તો સાંજે સાંજે જમીન હોય આવવાનું.
અને જમીને આવવાનું. હા ચાલો ઓકે, એવી રીતના આખું આયોજન છે. પછી કહીશ તમને.
અત્યારે હું ઉપર જાઉં. નીચેથી ઉપર પહોંચી ગયા છીએ. બે ત્રણ મહિના પછી રેસીપીનો વિડીયો આપ્યો ને તો લાઈક કરી દેજો. ટાઈમ નથી રહેતો, રેસીપીના વિડીયો ઉતારવામાં મોડું થઈ જાય. આજ નવ વાગે સાડા નવ થઈ ગયા હતા જમવામાં, તો બહુ વાર લાગી જાય, ભૂખ લાગી જાય. તો રેસીપીના વિડીયો માટે લાઈક કરી દેજો તમે. અને હા, અમે વાડીએ છે ને સેમ આવી રીતના બનાવીને મસ્ત ટિફિન બનાવેલું અને ગયેલા ભાથું લઈને વાડીએ, ઈ અમારી વાડીએ. તો શું લઈ ગયેલા અને ગામડાની મોજ છે એટલે ગામડાની મોજમાં કાંઈ ઘટે જ નહીં. તો હું મારો વિડીયો સજેસ્ટ કરું છું, બાજુમાં છે અમારી વાડી, જોઈ આવો, અમારું ટિફિન, અમારી મસ્તી, અમારી મોજ જોઈ આવો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.